ચાલો આપણે ધોરણ 1ના ગુજરાતી અધ્યયન સંપુટની અંદર એકમ 2 વરસાદની મજા એના પેજ નંબર 21 ઉપર આપેલી પ્રવૃત્તિ ગાઓ અને મૅચિંગ મૅચ રમો, આ પ્રવૃત્તિ આપણે કરીશું. તો આ પ્રવૃત્તિની તૈયારી માટે આપણે વિદ્યાર્થીઓના કુલ 4 જૂથ બનાવ્યા છે. એક વિદ્યાબેન એમનું ગ્રુપ છે, એમને અક્ષર આપ્યા છે વરસદ. બીજું ગ્રુપ કુલદીપભાઈ એમનું છે, બરાબર નિકુલભાઈ, એમને અક્ષર આપ્યા છે ગ મ ન જ. ત્રીજું ગ્રુપ છે ધરતીબેન એમનું, અર્થભાઈ એમનું, એમને અક્ષર આપ્યા છે વારાસાદા. અને આ ચોથું ગ્રુપ શ્રુતિબેન એમનું, એમને અક્ષરો આપ્યા છે ગે મે ને જે. બરાબર? અત્યારે તમારે શું કરવાનું છે તો તમને જે મેં અક્ષરોના કાર્ડ આપ્યા છે એ કાર્ડ ઓળખો, વાંચો, તમારા ગ્રુપની અંદર એકબીજાને પૂછો, ન આવડે કોઈને તો શીખવાડો, પણ એ 4 અક્ષર તમને આવડવા જોઈએ. પછી આગળની પ્રવૃત્તિ આપણે કરીએ. અત્યારે એમને 5 મિનિટ સમય આપીએ છીએ એમના અક્ષર કાર્ડને ઓળખવાનો. ચાલો આપણે અક્ષર ઓળખી લીધા છે. ઓળખી લીધા? આપણે એક ગીત ગાઈએ સરસ મજાનું. હું ગાઉં એ પ્રમાણે તમારે ગાવાનું. વાહ રે વાહ, રજા પડી મજા પડી. રેખાના ઘરે જવાના, મેથી ગોટા ખાવાના, દેવલના ખેતરે જવાના, સેવ મમરા ખાવાના, મનગમતા મગભાત જમવાના, દેવની દેરીએ જવાના, જે જે કરવાના, જે જે કરવાના. આ ગીત આપણે ફરીથી ગવડાવીશું. આપણે ગીત ગાયું. હવે જુઓ તમારે શું કરવાનું છે. હવે તમને જે મેં અક્ષર કાર્ડ આપ્યા છે, તમે ઓળખ્યા છે. હવે તમારા ગ્રુપને હું બોલાવીશ. તમને મેં જે ગીત ગવડાવ્યું એ લખીને મૂક્યું છે. આ બોર્ડની અંદર જે ગીત લખેલું છે એ ગીતની અંદર તમને મેં જે અક્ષર આપેલા છે એ અક્ષર એની અંદર હોય તો એ શોધી અને એના ઉપર મૂકવાના. પહેલું ગ્રુપ આવશે વિદ્યાબેન એમનું. ચલો ત્રણે ત્રણ આવી જાઓ તમે. તમને આપેલો અક્ષર હોય તો શોધવાનો. હા, ઉપર મૂકી દો. શું છે? કયો અક્ષર છે? કયો અક્ષર છે? ર. સરસ. અહીંયા રના ઉપર આપણે આ અક્ષર મૂક્યો, બરાબર? યસ. તમારી જોડે કયો અક્ષર છે? આ બાજુ હરેશ. વ. તો મૂકો વ ઉપર. સરસ. વ. તમારી પાસે કયો અક્ષર છે ભાઈ? સ. સ નથી ક્યાંય? જોજો. સરસ, નથી. જાઓ, એ અક્ષર મને આપી દો. ઓકે. ચલો મૈત્રીબેન એમનું ગ્રુપ આવી જાય. મૈત્રીબેન, તમારી જોડે કયો અક્ષર છે? ન. તારી જોડે નિકુલ? મ. તારા જોડે કુલદીપ? ગ. હવે તમે જે અક્ષરો તમને આપ્યા છે એ અક્ષરો આની અંદર હોય તો ગોતીને એના ઉપર મૂકો. યસ, કયો અક્ષર છે? મ. વાહ, સરસ મૂક્યો. આમ ઉપર મૂકવાનો. ઓકે. મૈત્રીબેન, ન છે ક્યાંય? વાહ, સરસ. તમે ગોતી કાઢો તમે. સરસ, ગ. ચલો બીજો અક્ષર વધ્યો હવે તમારી જોડે કયો છે? જ. જ હોય તો શોધીને મૂકી દો. સરસ, બતાવો તો મને. સરસ, જ. ચલો ત્રીજા નંબરનું ગ્રુપ અર્થભાઈ એમનું આવશે. આવી જાઓ. તમને જે મેં અક્ષરો આપ્યા છે એ અક્ષર આ ગીતની અંદર શોધીને એના ઉપર કાર્ડ મૂકો. ધરતી, તમારી પાસે કયો અક્ષર છે? વા. મૂકો વા શોધીને. બરાબર છે, સરસ. નથી. ચલો એ અક્ષર મને આપી દો. તમારા અક્ષર વધેલા મને આપી દો. વધેલા અક્ષર મને આપી દો. સરસ. ચલો શ્રુતિબેન એમનું ગ્રુપ આવી જશે. ચલો જયેશભાઈ એક અક્ષર ઉપાડશે. જયેશભાઈ ઉપાડો એક અક્ષર. હા, એ કયો અક્ષર છે? એને શું વંચાય? તમે પકડ્યો એ? જે. સરસ, જે શોધીને મૂકો. યસ, સરસ સરસ. શ્રુતિબેન તમે એક અક્ષર પકડો. હા, અક્ષર શોધીને મૂકો. વાહ, મે. ચાલો બીજા એ મૂકી દો. તમારા બંને અક્ષર હોય તો હજી.
આ જ રીતે આપણે ના, મા, ગા, જા અને વે, રે, સે, દે તે અક્ષરો ઓળખાવીને પણ આ પ્રવૃત્તિ આગળ વધારી શકીએ.